હવે જોની જોવાના તે ફલાણું ઢેકણું એવું કશું હોતું નહીં. કોમ પતે એટલે બીજું કામ, એક પતે એટલે. જય માતાજી સીતારામ મુકેશભાઈ, welcome. કેમ છો, મજા?
જય માતાજી સીતારામ ભાવેશભાઈ.
જય માતાજી સીતારામ ભાઈભાઈ, like done, thank you.
Like and thank you. મુકેશભાઈ કરી દીધી છે અને ભાવેશભાઈ કરી દીધી છે લાઈક.
મુકેશભાઈ લાઈક કરી દીધી, ભાવેશભાઈ લાઈક કરી દીધી, thank you thank you.
જય માતાજી મહેન્દ્રભાઈ.
જય માતાજી મહેન્દ્રભાઈ, જય દ્વારકાધીશ, કેમ છો, મજામાં ને?
જય માતાજી સીતારામ ભાવેશભાઈ. મુકેશભાઈ કહે છે. સુભાષભાઈ જય માતાજી.
જય માતાજી, લાઈક ડન સુભાષભાઈ, welcome.
ભાવેશભાઈ કહે છે ડાકોરના ગોટા સાથે જય માતાજી સીતારામ.
એ ડાકોરના ગોટા સાથે પધારો ભાવેશભાઈ, જય માતાજી સીતારામ, કેમ છો, મજામાં ને?
જય માતાજી ભાવેશભાઈ કરીને
જય માતાજી ભાવેશભાઈ, કલેજા હળવેકથી હો, અમારા સુભાષભાઈ કહે છે.
લાઈક કરી.
લાઈક કરી, હા thank you મહેન્દ્રભાઈ. જય માતાજી સીતારામ સુભાષભાઈ લાઈવ, અમારા ભાવેશભાઈ કહે છે. આવો અશ્વિનભાઈ, જય મહાકાળી માતાજી અશ્વિનભાઈ ગામજાલીથી welcome, કેમ છો, મજામાં ને?
જય મહાકાળીમાં.
જય માતાજી સીતારામ મહેન્દ્રભાઈ, એવો અમારા ભાવેશભાઈ કહે છે. 7 મિત્રો જોડાયેલા છે તો મિત્રો લાઈક કરી દેજો. અને શું ચાલે છે નવા જૂની કહેતા રહેજો. કારુભાઈ તર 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 અવાજ આવે છે, પેલી કહારી બોલે કેવો અવાજ આવે છે કહારીનો કે?
ચકેડા પર એમ કે છે મુકેશભાઈ. મોબાઈલમાં અવાજ આવે છે
હા, તર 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 અવાજ આવે છે. હા મુકેશભાઈ, ભાવેશભાઈ અવાજ તો આવે છે, અમે સંભળાય છે મને. તરર તરર થશે, પેલું પ્લાસ્ટિક તો ના હાલતું હોય ને?
એવું જ લાગે.
એક મિનિટ, હા એ અવાજ કાઢ નાખીએ આપણે.
અવાજ આવે એમ કે છે ભાવેશભાઈ. કાન તૂટી જાય એવું
આપણે બોલીએ સંભળાય છે.
તડ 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 આવે છે, કાન તૂટી જાય અમારા. એવું છે તો ફરી બંધ કરીને ચાલુ કરું. જય માતાજી ભાવેશભાઈ, અમારા મહેન્દ્રભાઈ કહે છે અને સુભાષભાઈ જય રામાપીર. એવું આપણા Mukandar Pathan and Poonam Jhala, welcome welcome. કેમ છો, મજામાં ને? હવે બરાબર આવે છે એવું છે સુભાષભાઈ? સરસ સરસ, thank you સંદેશો આપવા બદલ.
જય માતાજી.
સુરેશભાઈ જય માતાજી, welcome.
Kashiben.
જય રામાપીર મુકંદરભાઈ, અમારા સુભાષભાઈ કે છે અને જય માતાજી. કાશીબેન પધારો, welcome. કેમ છો, મજામાં ને? કાશીબેન લગ્નમાં નતા એક છો તમે, અમને મળ્યા ના? સુરેશભાઈ પધારો, welcome. ના હાલમાં તો એવું આપણા ભાવેશભાઈ કે છે. હવે અવાજ બંધ થયો ભાવેશભાઈ? આપણા સુભાષભાઈ તો કહ્યું છે કે અવાજ તડતડિયું બંધ થયું છે એમ. જય રામાપીર મુકંદર પઠાણ એન્ડ પૂનમભાઈ, જય રામાપીર, કેમ છો ને?
જય રામાપીર. જય માતાજી.
રંજીત રાઠોડ welcome, જય માતાજી.
જય માતાજી.
શું કરે છે આપણા સુધીર ને?
સુભાષભાઈ ગીત ગાવાનું.
ગીત ગાવાનું છે? કયું ગીત ગાવાનું છે?
ગીત ગાઈ નાખો, તમને ફાવે એવું.
આઈ કોમેન્ટ હવે કેમ નહીં આવતી તા?
ઓ લાજ રાખે સદા મારો રણુજાનો રામો, પરચા પૂરે મારો પીર પોકરણ વાળો, તો ક્યાંથી રામાધણી નું નામ રે ભૂલાશે. જય રામાપીર.
જય રામાપીર. પેલું ગાવાનું હતું, હવે રામાપીરનું બીજું આવે તો હવે. હા, બીજાના બોને દર્શન જાવું રે પડે વારું. સુધીર બીમાર છે એવું છે? શું થયું છે સુધીરને કેજો. કર ભાઈ, સ્પીકરમાં જરાક ફૂંક મારી દો એટલે અવાજ ગાયબ. માર દઉં, માર દઉં.